નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઊંઝા તાલુકાના કોડા ગામે ગ્રામ પંચાયતથી પાણીની ટાંકી વચ્ચે આવેલા વર્ષો પુરાણી ખારી વાવ ગામ કૂવામાં એક બિલાડી બે દિવસ અગાઉ પડી ગઈ હતી. તેની જાણ જહુ માતા સેવક પરિવારને થતાં સમગ્ર ટીમ સ્પોટ પર પહોંચી હતી. ત્યારબાદ જહુ માતાજી સમગ્ર ટીમ અને કોહડાના ગ્રામજનોના ઘણા પ્રયાસો બાદ અદમ્ય સાહસ અને સાથે સાવચેતીના પગલાંને ધ્યાનમાં રાખીને શ્રી જહુ માતાજી સેવક પરિવારના શ્રી રાજુભાઈ મૂલચંદભાઈએ જીવના જોખમે કૂવામાં ઉતરીને અબોલ જીવ બિલાડીને શ્રી જહુ માતાજી સેવક પરિવાર દ્વારા હેમખેમ બહાર કાઢી અબોલ સેવાનું કામ કર્યું. શ્રી જહુ માતાજી સેવક પરિવાર કોહડા ગ્રામજનોના તથા શ્રી રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે. આવી રીતે હર હંમેશ અબોલ સેવા કરવાનું માં જહુ અમને પ્રેરણા અને બળબુદ્ધિ પ્રદાન કરે. અબોલ સેવા એ જ અનમોલ સેવા. જહુ માતાજી સેવક પરિવાર, ઊંઝા. લાઈવ Adesh News ગુજરાત, તંત્રી સુનિલ પટેલ.